અરવલ્લી જિલ્લાના ધનસુરા ગ્રામ્ય પંથકમાં નવ માસ પૂર્વે મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા પરિવારની નવ વર્ષીય બાળકી ઉપર એક ત્રણ સંતાનો ધરાવતા આરોપીએ કુકર્મ આચરવાની ઘટનાને લઈ ભોગ બનનાર બાળકીના પિતાએ ધનસુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદની વધુ તપાસ કરતા નાયબ પોલીસ અધિક્ષક કે જે ચૌધરીએ ઝીણવટભરી તપાસ કરી ચાર્જશીટ રજૂ કરતા અરવલ્લી જિલ્લા નામદાર સ્પેશિયલ પોકસો કોર્ટે આરોપીને વીસ વર્ષની કેદની સજા અને બાર હજારનો દંડ ફટકારતો હુકમ કર્યો હતો.
સરકારી વકીલ ડી એસ પટેલ, અરવલ્લી. ધનસુરા તાલુકાના રમોસ ગામમાં એક આરોપી રાજુભાઈ બાબુભાઈ વાઘેલા, ઉંમર ત્રીસ વર્ષ અને ત્રણ સંતાનોનો પિતા હોવા છતાં તેણે એક જઘન્ય કૃત્ય આચરેલું. નવ વર્ષની એક બાળકી જે ખેતમજૂરનો ઓરડી તેની ઓરડીની બાજુમાં આવેલી હતી અને મૂળ છોટાઉદેપુર જિલ્લાનો તે વતની, પણ મજૂરી કામે તે આવેલા અને એના માતા પિતા આ બાળકીના મજૂરી કામે ગયેલા. ઘરે બાળકી એકલી હતી ત્યારે તેની એકલતાનો લાભ લઈ અને આરોપી તેની પાસે તેની રૂમ પર જઈ અને મોબાઈલ બતાવવાની અને કેરી આપવાની લાલચ લઈ અને તેની રૂમ ઉપર લઈ ગયેલો અને તેની રૂમ ઉપર લઈ જઈ તેની સાથે જબરજસ્તી કરેલી અને ત્યાંથી એને છોડી અને સાંજે જ્યારે આ બાળકીના મા બાપ આવ્યા ત્યારે તેમને ખબર પડી તો તો એની સ્થિતિ બાળકીની ખૂબ ગંભીર હતી. ત્યારે એને તાત્કાલિક ધનસુરા, વાત્રક અને હિંમતનગર દવાખાને વધુ સારવાર માટે લઈ ગયેલા અને તેની ફરિયાદ ભોગ બનનારના પિતાએ ધનસુરા પોલીસ સ્ટેશને આપેલી. ધનસુરા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીવાયએસપી કે જે ચૌધરીનાઓએ તપાસ સંભાળેલી અને તેની ઝીણવટપૂર્વક તપાસ કરી પુરાવાઓ એકત્રિત કરી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું. એચ એન વકીલ સાહેબની કોર્ટમાં કેસ ચાલી જતો આજ રોજ નામદાર કોર્ટે જે સમગ્ર પુરાવાઓ, વિક્ટીમનું સ્ટેટમેન્ટ, એકસો ચોસઠનું નિવેદન અને અન્ય પુરાવાઓ ધ્યાને લઈ નામદાર કોર્ટે સરકારી અમારી દલીલને ગ્રાહ્ય રાખી અને આજે ચુકાદો જાહેર કરી આરોપીને વીસ વર્ષની કેદની સજા અને બાર હજાર રૂપિયા દંડ ફટકારેલો છે અને વિક્ટીમને તેના વળતર પેટે રૂપિયા ચાર લાખ વળતર ચૂકવવાનો પણ હુકમ કરેલો છે.